નમસ્કાર મિત્રો, હું હેત સાવલિયા, કૃષિ યુનિવર્સિટી નવસારીનો વિદ્યાર્થી. હું આજે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની વાડીએ ફિલ્ડમાં આવેલો છું કે જેને પોતાના ફિલ્ડની અંદર બ્લેક ગોલ્ડ અને કાતિલનો ઉપયોગ કરેલ છે, કે જે કહેવાય ને કે અત્યારે મોંઘા ભાવનો મોલ કહેવાય એવા લસણની અંદર તેને કાતિલ અને બ્લેક ગોલ્ડનો ઉપયોગ કરેલ છે.
હા,
તો સૌપ્રથમ તો આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈએ. તો તમારો પરિચય આપો ને.
મારું નામ જમનભાઈ ધરમભાઈ વિરડિયા, મોટા ભાદરા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
જામકંડોરણા. તો જમન જમન બાપા, તમે આ બ્લેક ગોલ્ડ અને કાતિલનો કેટલા સમય પહેલા ઉપયોગ કરેલો?
હમ. હા, આપણે દસ દી પહેલા લસણમાં, આ લસણની અંદર બે ડોઝ મારેલા.
આ જ લસણની અંદર?
એક ખેલામાં થ્રીપ્સ ને બધું વયું ગયું, બરોબર. અને આનું પરિણામ બધું વજ કરાવવાનું ને કાળું કરવાનું બ્લેક ગોલ્ડનું.
હમ. તો તમને આનું પરિણામ સંતોષકારક લાગ્યું?
સારું સારું સારું. અત્યારે ડોઝ ચાલુ છે મરચીમાં, ડુંગળીમાં ચાલુ જ છે ડુંગળીમાં.
અત્યારે ડુંગળીની અંદર ડોઝ ચાલુ છે, લાગે છે.
હમ
એટલે તમે લસણ જોઈ શકો છો કે એની લીલાશ અલગ જ છે.
હમ અલગ જ.
તો આ છાંટ્યા પહેલા તમારે લસણ પીળું પડી ગયું હતું,
પીળું પડી ગયું હતું. હમ બધું પીળું પડી ગયું, નીચલા પાન બધા.
નીચલા પણ બધાને
આ છાંટ્યા પછી કલરમાં આવ્યું અને ચિપ્સ ને બધું નાબૂદ થઈ ગયું એક ખેલા, એક ડોઝમાં.
નાબૂદ થઈ ગયું. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જમન બાપાને સંતોષકારક રિઝલ્ટ મળેલ છે કે કાતિલ અને બ્લેક ગોલ્ડથી.
રિઝલ્ટ સારા આના. હમ હમ હમ
મિત્રો, આપણો તો એ જ ઉદ્દેશ્ય છે કે આવા મોંઘા પાકની અંદર જો એક ડોઝમાં પતતું હોય ને અને જો સારું પરિણામ મળતું હોય ને, તો આપણે ખેડૂતોને ખર્ચો જ નથી કરાવવો.
હમ
કેમ કે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ બહુ વિપરીત ચાલી રહી છે, આપણને ખબર છે.
હા, અને આ છાંટ્યા પછી પંદર વીસ દિવસ સુધી રાઉન્ડ કરવો જ ન પડે.
હા હા, જો મિત્રો, ખેડૂત મિત્ર એના જ મુખે કહે છે, એટલા માટે તેમને સંતોષકારક રિઝલ્ટ આપવું એ આપણો ઉદ્દેશ્ય છે.
હમ પંદર વીસ દિવસ સુધીનું રિઝલ્ટ છે જ આનું. હમ હમ.
અસ્તુ.